નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 13/12/2025ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળા નીચે કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના હક દાવાને મારતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનું સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારમાં જે સંપ છે એ તોડતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે થોડી મસૂરની દાળ માથા પરથી ઓવારી ને માછલીને ખાવા માટે નાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની લોન લેવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના ભવિષ્યના પ્લાનિંગ પર ધ્યાન આપવું જોઈએ, એ પ્લાનિંગ પરફેક્ટ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક શ્રીફળ, નારિયેલ શનિ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અજાણ્યા માણસ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. તુલા રાશિવાળાએ આજે ખીરનો પ્રસાદ બનાવી શનિ મહારાજને ધરાવી ખાવો અને ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે બાપ દાદા તરફથી વારસામાં મળેલી જમીન વેચવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબ બચ્ચાઓની સ્કૂલ હોય ને એમાં જઈને કંઈ ફરસાણ જેવી વસ્તુ ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો બગાડ નથી કરવાનો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ચણાના લોટ અને તેલમાંથી બનેલું ફરસાણ ગરીબોને ખાવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની વસ્તુ ખરીદવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ કાળી ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે વાદ વિવાદ કરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે મજૂરોને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ લોખંડની ભંગાર જેવી જૂની વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને બદામ બે ભેગા કરી એ લોટ બાંધીને એની ગોળી બનાવીને માછલીઓને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવાનો નથી કે ખાવાની નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે.
હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.